પડવું એ નબળાઈ નથી, ઊભા થવું એ જ સાચી તાકાત છે. નમસ્કાર મિત્રો, ગુજરાતી વ્યાકરણ આધારિત આજના વિડીયોમાં આપણે સંજ્ઞા વિશે સમજ મેળવીશું. તો વધારે સમય ના લેતા આપણે જોઈએ સૌથી પહેલાં સંજ્ઞાનો અર્થ, એટલે કે સંજ્ઞા શું છે. તો સંજ્ઞા એટલે જે શબ્દ વ્યક્તિ, વસ્તુ, ગુણ, ભાવ કે ક્રિયાનો નિર્દેશ કરતો હોય તો તેને સંજ્ઞા કહેવામાં આવે છે. સામાન્ય ભાષામાં જો કહીએ તો સંજ્ઞા એટલે નામ. ત્યારબાદ મિત્રો, સંજ્ઞાના કેટલાક પ્રકારો પર પડે છે, જેમાં સંજ્ઞાના કુલ પાંચ પ્રકારો છે. વ્યક્તિવાચક સંજ્ઞા, જાતિવાચક સંજ્ઞા, સમૂહવાચક સંજ્ઞા, દ્રવ્યવાચક સંજ્ઞા અને ભાવવાચક સંજ્ઞા. તો આ સંજ્ઞાના મુખ્ય પાંચ પ્રકાર છે. તો આપણે એ પાંચે પાંચ પ્રકારને આપણે વિસ્તારથી સમજીએ. તો સૌથી પહેલો પ્રકાર જોઈએ આપણે વ્યક્તિવાચક સંજ્ઞા. વ્યક્તિ એટલે કોઈ પણ વ્યક્તિ જેનું નામ નિર્દેશ કરવામાં આવ્યું હોય તે. કોઈ પ્રાણી કે પદાર્થને ઓળખવા માટે એક અલગ નામ આપવામાં આવે છે તેને વ્યક્તિવાચક સંજ્ઞા કહેવામાં આવે છે. મિત્રો, સામાન્ય ભાષામાં જો આપણે સમજીએ તો હું તમને વાત કરું તો રાજ્ય, તો રાજ્ય એટલે કયું રાજ્ય, તો આપણે પ્રશ્ન થાય તો આપણે એને નામ આપવામાં આવ્યું ગુજરાત રાજ્ય, મહારાષ્ટ્ર રાજ્ય, તેલંગાણા રાજ્ય, એવું કોઈ પણ રાજ્યનું જ્યારે આપણે નામ આપીએ છીએ ત્યારે તે વ્યક્તિવાચક સંજ્ઞા બને છે. એવી રીતે પર્વત, તો કયું પર્વત, તો હિમાલય પર્વત, એવું પર્વતને નામ આપવામાં આવ્યું તો એ વ્યક્તિવાચક સંજ્ઞા બને છે. એવી જ રીતે માનવ જાતિમાં કોઈ વ્યક્તિને નામ આપવામાં આવે, જેમ કે રાહુલ છે, રમેશ છે. એવી જ રીતે શહેરોના નામમાં રાજકોટ છે, નદીઓના નામમાં ગંગા નદી છે, સરસ્વતી નદી છે, નર્મદા નદી છે. પછી કોઈ પણ પ્રાણીને નામ આપીએ, જેમ કે કૂતરો છે તો એને નામ આપીએ ટોમી. તો એવી રીતે કોઈ પણ પ્રાણી કે પદાર્થને ઓળખવા માટે જ્યારે તેને અલગ નામ આપવામાં આવે છે ત્યારે તે વ્યક્તિવાચક સંજ્ઞા બને છે. ઉદાહરણ જોઈએ, મુંબઈ દરિયાકાંઠે વસેલું શહેર છે, તો અહીં શહેરને નામ આપવામાં આવ્યું મુંબઈ, તો એ મુંબઈ એ વ્યક્તિવાચક સંજ્ઞા છે. ધીરજ કાકા હંમેશા રમૂજી ટચુકાઓ કહીને બધાને હસાવતા, એમાં ધીરજ કાકા એ વ્યક્તિવાચક સંજ્ઞા છે. દિવાળીમાં બાળકો ફટાકડાનો આનંદ માણે છે, અહીં તહેવાર છે તો તહેવારને નામ આપવામાં આવ્યું દિવાળી, તો દિવાળી એ વ્યક્તિવાચક સંજ્ઞા છે. ત્યારબાદ બીજો પ્રકાર છે જાતિવાચક સંજ્ઞા. કોઈ પ્રાણી કે પદાર્થને પોતાના જાતિ દ્વારા ઓળખવામાં આવે તો તેને જાતિવાચક સંજ્ઞા કહેવામાં આવે છે. અહીં સમગ્ર જાતિ, સમગ્ર સમુદાયને આવરી લેવામાં આવે છે. આપણે વ્યક્તિવાચક સંજ્ઞામાં જેમ જોયું કે કોઈ પણ જાતિ કે સમૂહને જ્યારે નામ આપવામાં આવે ત્યારે તે વ્યક્તિવાચક બને છે, પણ સમગ્ર જાતિનો જ્યારે ઉલ્લેખ કરવામાં આવે ત્યારે તે જાતિવાચક સંજ્ઞા બને છે. દાખલા તરીકે શહેર છે, નદીઓ છે, દેશ છે, વાદળ છે, પર્વત છે, રાજ્ય, માણસ, કૂતરા, ગાય, એવી રીતે કોઈ પણ પ્રાણી છે એનો ઉલ્લેખ જ્યારે સમગ્ર જાતિનો ઉલ્લેખ કરવામાં આવે ત્યારે તે જાતિવાચક સંજ્ઞા બને છે. ઉદાહરણ જોઈએ, વિદ્યાર્થીઓ મેદાનમાં રમતા હતા. હવે અહીં વિદ્યાર્થીઓ એ જાતિવાચક સંજ્ઞા બને છે, કારણ કે સમગ્ર વિદ્યાર્થીઓની જાતિનો અહીં ઉલ્લેખ થયો છે. કોર્ટમાં વકીલો મોટે મોટે મોટેથી દલીલો કરવા લાગ્યા, તો અહીં વકીલો એ જાતિવાચક સંજ્ઞા છે. પાલતુ પશુઓ રોજિંદા જીવનમાં ખૂબ જ ઉપયોગી છે, તો અહીં પાલતુ પ્રાણીઓના એટલે કે સમગ્ર જાતિનો અહીં ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમાં પશુઓ એ જાતિવાચક સંજ્ઞા છે. તો ત્યારબાદ આપણે જોઈએ ત્રીજું, સમૂહવાચક સંજ્ઞા. સમૂહ એટલે જૂથ, ટોળું, સામાન્ય ભાષામાં કહી શકીએ આપણે. વ્યક્તિ, પ્રાણી કે વસ્તુના સમૂહને જે નામે ઓળખવામાં આવે તેને સમૂહવાચક સંજ્ઞા કહેવામાં આવે છે. એટલે અહીં જૂથ, કોઈ પણ જૂથ હોય એ સમૂહવાચક સંજ્ઞા બને છે. જેમ કે ટુકડી, મેળો, ફોજ, ધણ, ટોળું, મેદની વગેરે. તો આ બધા સમૂહવાચક સંજ્ઞા દર્શાવે છે. વધારે ઉદાહરણ જોઈએ તો મારે એક પ્રબળ સૈન્ય પેદા કરવું છે, તો અહીં સૈન્ય એ સમૂહવાચક સંજ્ઞા છે. તેણે ઓછા સમયમાં મોટું ભંડોળ એકઠું કરી લીધું, તો અહીં ભંડોળ એ પણ સમૂહવાચક સંજ્ઞા છે. સાંજ પડતા ગાયોનું ધણ પાદરમાં દેખાવા લાગ્યું, તો અહીં ધણ છે એ સમૂહ દર્શાવે છે, તેથી સમૂહવાચક સંજ્ઞા છે. લોકોના ટોળામાં હર્ષનાદ થયો અને તાળીઓ પડવા લાગી, તો અહીં ટોળા એ સમૂહવાચક સંજ્ઞા બને છે. ત્યારબાદ ચોથો પ્રકાર, દ્રવ્યવાચક સંજ્ઞા.
અહીં મિત્રો દ્રવ્ય એટલે કે અહીં કોઈ પણ એક, બે, ત્રણ એમ ગણતરી નથી કરી શકાતી, પણ જથ્થામાં જેનો નિર્દેશ કરવામાં આવે તેને દ્રવ્યવાચક સંજ્ઞા કહે છે. જેમ કે કોઈ પદાર્થને ઓળખવા માટે વપરાતું નામ દ્રવ્યવાચક સંજ્ઞા કહેવાય છે. અને દ્રવ્યવાચક સંજ્ઞામાં એક, બે, ત્રણ, ચાર એમ ગણતરી નથી કરી શકાતી, પણ તેનું માપન જથ્થામાં કરવામાં આવે છે. જેમ કે ઘી, પાણી, સોનું, ચાંદી, દૂધ, તેલ, રૂ, તાંબુ, કાપડ વગેરે. તો આ બધા દ્રવ્યો જે છે એનો દ્રવ્યવાચક સંજ્ઞામાં સંજ્ઞા તરીકે ઓળખવામાં આવે છે. વધારે ઉદાહરણ જોઈએ, ભોજનમાં મેં માત્ર દૂધ જ લીધું, તો દૂધ એ દ્રવ્યવાચક સંજ્ઞા છે. ત્યારબાદ ગુર્જરો ભેંસો પર મસમોટી ઘીની દેગો લાદે છે, જેમાં ઘી એ દ્રવ્યવાચક સંજ્ઞા છે. વરસાદના પાણીથી માટીની સુગંધ આવવા લાગી, તો પાણી એ પણ દ્રવ્યવાચક સંજ્ઞા બને છે. અમૃત જાણી મીરા પી ગયા, જેને સહાય શ્રી વિશ્વનો નાથ, જેમાં અમૃત એ પણ દ્રવ્યવાચક સંજ્ઞા છે. મિત્ર, છેલ્લો પ્રકાર આપણે જોઈએ ભાવવાચક સંજ્ઞા. ભાવ એટલે કે લાગણી, જેમાં આપણે લાગણી માત્ર અનુભવ કરી શકીએ છીએ, એ લાગણીને આપણે નથી જોઈ શકતા કે નથી અડી શકતા, એને સ્પર્શ નથી કરી શકતા. તો એવા જે ઉદાહરણો છે એનો ભાવવાચક સંજ્ઞામાં ઉલ્લેખ થાય છે. ભાવ, ગુણ, ક્રિયા, સ્થિતિ કે લાગણીને ઓળખીએ એ તેને ભાવવાચક સંજ્ઞા કહેવાય છે. જેમ કે મૂર્ખાઈ, ભલાઈ, મીઠાશ, સેવા, કામ, દમ, રણકાર, સચ્ચાઈ, બુરાઈ, શોક, રમત, ગરીબાઈ, આ બધા જ જે ઉદાહરણો છે એ ભાવવાચક સંજ્ઞાના છે. વધારે ઉદાહરણ જોઈએ, તેની છાલકો હૈયાને ઉત્સાહથી તરબોળ કરી મૂકતી, તો ઉત્સાહ એ ભાવવાચક સંજ્ઞા છે. તેની માંદગી વધુને વધુ ગંભીર બનતી ગઈ, તો અહીં માંદગી અને ગંભીર એ બંને ભાવની સ્થિતિ બતાવે છે, તેથી તે ભાવવાચક સંજ્ઞા બને છે. નિષ્ફળતા એ જાણે તેને હતાશામાં કેદ કરી લીધો હતો, એ જેમાં નિષ્ફળતા અને હતાશા આ બંને ભાવવાચક સંજ્ઞા દર્શાવે છે.
જરા વિસ્મય પામી રુદ્રએ પ્રશ્ન પૂછ્યો, જેમાં વિસ્મય એ ભાવવાચક સંજ્ઞા છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સંજ્ઞાના પાંચ પ્રકારો જોયા. તો અહીં સરળ ભાષામાં તમને આ પાંચે પ્રકારોની સમજ આપવા માટેનો અહીં મેં પ્રયત્ન કરેલ હતો. તો સમગ્ર વિડીયો નિહાળ્યો એ બદલ આપનો આભાર. ધન્યવાદ.